ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે પીએસઆઈ ઝાલાને એવી બાતમી મળેલી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક આધા અડધા ભાઈઓની શર્ટવાળો છે બ્લેક કલરનો, એ કોઈક માદક પદાર્થ લઈને આવેલા હોવાનું જણાયેલું. જે બાતમીના આધારે બી ડિવિઝનના પીઆઈ શ્રી તથા સ્ટાફ બધા ભેગા મળી રેડનું આયોજન કરી અને જણાવેલ જગ્યા ઉપર જતાં ઈસમ મળી આવેલા. એ ઈસમનું નામ ઠામ પૂછતા એ ઈસમ પોતાનું નામ શાહરૂખ બશીરભાઈ મિયાણા અને બીજો ઈસમ હતો જે નામ રાહુલ દીપકભાઈ ગોસાઈ, જેઓને પંચો રૂબરૂ તેમજ અધિકારીઓની રૂબરૂ ઝડપી તપાસ કરતા શાહરૂખના પાછળના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળીમાં સફેદ પદાર્થ જેવું કંઈ મળી આવેલું, જેને એમ પંચો રૂબરૂ એમ સૂંઘી જોતાં કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતા પછી તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલને બોલાવવામાં આવેલ. એફએસએલ બોલાવવામાં આવ્યા પછી એફએસએલના પરીક્ષણ બાદ એફએસએલે આ ડ્રગ્સને એમડી ડ્રગ્સ હોવાનું જણાવેલું, જેથી બંને ઇસમોની નાર્કોટિક્સના કાયદા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ નામદાર કોર્ટમાં આજ રોજ રજૂ કરી તેઓના પાંચ દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. અને જે ડ્રગ્સ પકડાયેલું હતું જે સાત પોઈન્ટ પાંચ મિલીગ્રામ હતું, જેની કિંમત આશરે પંચોતેર હજાર રૂપિયા જેટલી કિંમતનો કબજે કરવામાં આવેલ છે.
બંને આરોપીઓનો સર કંઈ ગુનાહિત ઇતિહાસ છે કાંઈ આ અગાઉ?
બંને આરોપી જામનગરના છે હાલ, અને હાલ રિમાન્ડ લીધેલા છે. પાંચ દિવસના અમારી પાસે ઇનફ રિમાન્ડ છે, એટલે પાંચ દિવસમાં એની જે પણ ગુનાહિત ઇતિહાસ, પૂર્વ ઇતિહાસ તેમજ શું શું આગળ કોઈ આવા ડ્રગ્સમાં હેરાફેરી કરેલી છે કે એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
અહીંયા કોઈને વેચાણ અર્થે આપવા આવ્યા હતા એવું કંઈ છે જાણવા?
હાલ સુધી એવું જાણવા નથી મળ્યું, પણ મુંબઈથી લાવેલાનું હાલ જણાવે છે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને હાલ અહીંયા કોઈ કોઈને આપવાનું હતું કે કેમ એ બાબતની તપાસ કરવામાં આવશે અને પાંચ દિવસના રિમાન્ડ અમારી પાસે રિમાન્ડ હેઠળ છે.
ઓકે.
બંને સેવન કરતા હતા? સેવન કરેલ હતું કે?
ના, એ હાલ હજુ પ્રકાશમાં નથી આવ્યા.